ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ. આ ગોળિયા વળવાનો તો મને મેલવાનો ના ડાયાભાઈ. લે ભૂરાભાઈ, અલે આપણે ડાયાભાઈ આપણને તે દાડ કીધેલું કે આપણા ખેતરમાં પાણી વારવાનું હ, તો આપણે ડાયાભાઈને પૂછી જોઈએ હેડો.
બોલો ને. હેડો ને તા પૂછવું તો પડશે જ ને.
તા ડાયાભાઈ કહેતા તા ફરી કહેવા જ ના આયા, એટલે ફરી તો પૂછવું તો પડે જ ને.
હેડો તા.
અલે ડાયાભાઈ, ઓ ડાયાભાઈ, બે હો તો ખરા.
ઓ ડાયાભાઈ,
ભૂરાભાઈ, ડાયાભાઈ,
ઓ ડાયાભાઈ, ઓ ડાયાભાઈ, આ તો કશું બોલતા જ નહીં.
ડાયાભાઈ, તમે કેમ કશું બોલતા નહીં? અલે ડાયાભાઈ, તમે તે દાડ ખેતરમાં પાણી વારવાનું કીધેલું, ફરી કશું કહેવા જ આયા ના. અલે ડાયાભાઈ, કશું તો બોલો લે.
ઓ ડાયાભાઈ,
અલે બોલો લે ડાયાભાઈ.
ઓ ડાયાભાઈ,
લાગો અમને કોનપુરમાં હડતાલ પડી છે. ડાયાભાઈ,
હું ડાયાભાઈ નહીં,
અલે મારું બેટું, અલે ભૂરાભાઈ, આ તો ડાયાભાઈ નહીં એમ કે હવે તા કોણ હું?
હું ગોળિયા વડે ત્યાં આવ્યો જંડ હું.
ગોળિયા વડે થી આવ્યો જણ ઝંડ આવ્યો. હા, અલે આ તું ડાયાભાઈ, તમે હવે એક્ટિંગ ના કરશો, હેડો હવે. ડાયાભાઈ એક્ટિંગ ના કરશો, હજુ કહું તમને ખબર હે ને, ડાયાભાઈ એક્ટિંગ ના કરશો.
ઓ ડાયાભાઈ,
અલે ડાયાભાઈ,
હું ડાયાભાઈ નહીં,
તા કોણ હો?
અલે ડાયાભાઈ, હાચું કોકા કરે ઊંઘી ગયા એવું લાગે મન તો. અરે ભૂરિયાભાઈ,
હવે શું કરીશું?
ડાયાભાઈ આવું ચમ કરતા હશે? ડાયાભાઈ
અરે કશુંક તો બોલો.
હું ડાયાભાઈ નહીં, ગોળિયા વડેથી આવેલો જંડ હું.
લાગે મોઢામાં મગ ભર્યો. તા કોણ હો?
વન
મારે બિસ્ટોલ પીવી હા,
20 પીવી આ તો એવું કે
અલે બિસ્ટોલ ચોઈ લાવવાની નહીં મળે લે, જતા ને બિસ્ટોલ.
મારે દારૂ પીવું હા.
લે ભાઈ, અમે ખેતરમાં રહેનારા ચોય દારૂ ની ઘરાતો દારૂ ની મળે જા
તમે મને કશું નહીં આલો.
ની લે. મન તો ભૂરાભાઈ લાગે તો લગી ડાયાભાઈ નો વર્ગનનું હ, અને આ તો બધું ખાવાનું માગે હ. આપણે ખાવાનું આલવું જ નહીં, એન મતી જ હેડી જશે, ભૂખી થશે ને એટલે.
હો,
શું કેવું ને કે
સાચી વાત.
આપણા જોડે ઓછા પૈસા તેમને ખાવાનું આલીએ આપણે.
હા,
ભાઈ નેકર હેડ, ખાવાનું નહીં મળે જા હેડ. તને
એટલે ફરી એકવાર વિચારજો.
વિચારી લીધું આ વખત
એટલે તમે મને કશું નહીં આલો.
કશું નહીં આલે.
કશું નહીં આલે. નેકર નેકર નેકર,
હું ભાગી નાખીશ, તોડી નાખીશ, ફોડી નાખીશ.
એ ભાગી નાખ લે, હેડતી તો પાણી ની ભાગી નાખ.
ફોડી નાખો, ફોડી નાખો.
ઓ બાબા રે, ડાયા ભાઈ, અલે ડાયા ભાઈ, અલે ડાયા ભાઈ, તો અલે ડાયા ભાઈ, અલે ડાયા ભાઈ, અલે આવું ના કરશો લે.
એટલે આવા તો અકળાયા લાગે. એટલે ડાયરેક્ટ
અલે ડાયા ભાઈ, ઓ ડાયાભાઈ,
અરે આ તો ચાલે નહીં જતા.
ઓ ડાયાભાઈ, અરે ડાયાભાઈ, આવું તમ કરો અલે તમે? અરે આ મારું બેટું મારવા આવું થોમ્યું લે. અલે આ ડાયાભાઈ તો ચેડે પડે લે. અલે આ ડાયાભાઈ, આવું ચમ કરો અલે ડાયાભાઈ? અલે ઉભા રહો કા.
લે ઉભા રહો.
અલે આ ડાયાભાઈ, અલે આ ડાયાભાઈ, અલે પકડ પકડ તું ડાયાભાઈ ને પકડ.
અરે આ તો બધું તોડી તોડી નાખ. અરે પકડો
અલે ડાયાભાઈ, અલે ના લે ડાયાભાઈ ના.
ફોટો.
અલે ડાયાભાઈ પાણી ભરવા ના ચાલો.
અરે ડાયાભાઈ,
અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ જો હેડે. લે ડાયાભાઈ, ભુરાભાઈ, અલે ભુરાભાઈ ઊભું કરો.
ડાયાભાઈ, ઓ ડાયાભાઈ, અમને ચાલો
ભુરાભાઈ ખાટલે ઊભો કરો. ભુરાભાઈ ડાયાભાઈ બોધવા પડશે. લા લા પેની દોયડું લા ભુરાભાઈ.
પકડજો ને કમ પડશે.
આ પકડ્યું પકડ્યું. ડાયાભાઈ લાવો લાવો દોયડું, દોયડું લાવો.
પકડો દોરડું બોધો.
બોધો બોધો ડાયાભાઈ બોધો. આ તો બાપા બહુ ગચર ગમર કરે હે ડાયાભાઈ.
લે અમને જારા છે.
હા હા જર રાખો, ચાલી જ રાખજો. આ ડાયાભાઈ તો નગર તો હારું. આ તો બધું બહુ રમણ ધમણ કઈ કાઢ્યું ડાયાભાઈ તો. ઉભા રહેજો.
બોધો હરખું નકર લે નાખી. અને બોધો.
અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ભુરાભાઈ
ઓલે આ તો ચાલે નહીં રેતા લે. મારું બેટું આ તો ચાલે નહીં રેતા.
બોધી દીધા, બોધી દીધા તે બોધી દીધા,
બોધો ફટાફટ.
બોધી જ દીધું. હા બોધી દીધું, બોધી દીધું ડાયાભાઈ. ડાયાભાઈ દોયડું છોડ નાખે.
એટલે પણ આ તો લે.
અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ મીકો કર ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ, અલે ડાયાભાઈ ઊંઘાડો ઊંઘાડો ડાયાભાઈ ઊંઘાડ દો.
અરે હવે, અલે ભગવાનનો ફોટો બતાવો.
ખાટલો પાડો, ખાટલો પાડો ભૂરાભાઈ. ડાયાભાઈ ઊંઘાડો, ઊંઘાડ દો, ઊંઘાડ દો અહીંયા ઘડીને ડાયાભાઈ.
ભગવાનનો ફોટો લઈને હવે તમે જાઓ,
અલે આ ભગવાનનો ફોટો. અલે ડાયાભાઈ આર્યો આર્યો હનુમાન દાદાનો ફોટો. અલે ડાયાભાઈ,
ફોટો બતાડો.
અલે ફોટો બતાડો, સોન બોન થાય. જોવા જોવા ડાયાભાઈ ફોટો જોવા, ફોટો જોવા, ફોટો જોવા ડાયાભાઈ, શાંત બોન થાવ. અલે ભૂરાભાઈ લાગે તો લગી ઊંઘી જાઓ, શાંત થઈ જાઓ, ઊંઘી જાઓ.
હા હા, હવે શાંત થઈ જાઓ, ઊંઘી જાઓ.
અલે ભૂરાભાઈ લાગે તો સુધી આ તો બહુ ખતરનાક હ.
સાચી વાત છે.
આપણે મારે એક ભૂવો ખબર હ, બંકો ભૂવો.
તમને ખબર? હા, બોલાયેલા હતા.
તમે અહીં હાથવજો ડાયાભાઈ ઊભા થઈને ના ના ઊભા થઈને ના તો બતાવી દેજો.
હા હા, સારું.
હું બોલાઈને આવતા. હા હેડતા બોલાયતા હું ભુવાજી.
હું અમને હાથમાં હું જાઓ તમે.
હા તમે હાચવજો ભૂરાભાઈ.
હા હા,
હા હું જતા આવતા ભુવાજીને બોલાયતા આવું.
એ બુવાજી આવી જાય, તો બધું કામ થઈ જવાનું.
અલે બુવાજી, અલે જલ્દી જલ્દી હેડો, તો તો બાપા ચેટલું બધું તેડી ફોડી નાખ્યું હે.
બોલો ને.
માટલું તોડી નાખ્યું, જડ ને બળ બધું તમાકુ છોડવા કાઢી નાખ્યા, જવા દો કે.
અલે યાર, મારું ધાર મારું ગમે તેવો ભૂવો નહીં લે, હું એક મત કાઢી નાખું, કાઢીને મારું.
અલે પણ બુવાજી કાઢીને મારજો, પણ પેલા હેડો તો ખરા, ન કરે માર ભૂરાભાઈ તો બીતા છે.
અલે મને આવા તો પેલા જુઓ, ખાલી એક મત નહીં ઊંઘાડી દે તો એને.
હા, ઊંઘાડીને જ આયલો હું બુવાજી, જોઈ લો બુવાજી.
તને વળગ્યો લે, તને વળગ્યો હ.
બાપા ના મને વાગ્યું હો ને.
ખબર જ પડી ગયેલી કા ઊંઘી રહ્યા ને એટલે એને તો વળગ્યો હશે.
તા બુવાજી તમે ઓના ચમ પકડેલો?
તો અહીં લે વામુ જો તો, વામુ જો આમ નહીં આવ્યો.
અલ્યા તો
ભાઈ આવ્યો લે, ઉભા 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 રહો. આવું છોડ નાખો, પેલા દોરડું છોડ નાખો, કશું નહીં કરે.
ઉભા રહો, ઉભા રહો બુવાજી.
છોડ નાખો દોરડું બોરડું બધું.
છોડ નાખ્યો, છોડ નાખ્યો બુવાજી, હાથવીન બાપા, મને તો બહુ બીક લાગે બુવાજી.
હા, શું અહીં ઊભી થઈ જા.
ઝંડ આયો બુવાજી, ઝંડ ઝંડ.
ઉભા.
ચંડ કે હા તો
જન હે ચોહી ચોહી આવ્યો તો.
જો બુવાજી આ બધું.
ગોળિયા વડેથી આવ્યો.
વળીએ વળેથી આવ્યો. હા, કાતરિયા ખાય હે એટલે લાગત છે.
ઓહો બુવાજી,
હા લે હડો, એના પેન ચોક લઈ જા, હડો બેહડીએ. અહીં તો મારું હોરું હું.
પેલો ઉભો કરો.
બુવાજી ઉભો કરો.
હા, ઉભો કરીને લઈ જાવ.
અલે આયા ભાઈ, બેહાડો અહીંયા આગળ ભૂરા ભાઈ, બેહાડો આયા ભાઈ, બે બે ભૂરા ભાઈ, આપણે હાથે પકડીને બેહો.
હેડ્યો, ઉભા રહો.
અલે ભૂરા ભાઈ, બુવાજી જોવા કે.
બોલો, શું લેવાનું તમાર? બોલો બોલો.
મારા ભજીયા ખાવા.
ભજીયા ખાવા? હા, બીજું શું ખાવું? હા,
મારા દાબેલી ખાવી હ.
દાબેલી ખાવી હે ને, મળી જશે. બીજું શું ખાવું બોલો?
મારા પંજાબ બેકરીના પોપ ખાવા.
પોપ ખાવા ના હોય, એ હાલ દઈ જાવ હેડો.
ઓ બાપા, તો વેરાયટી માંગે.
બીજું શું?
અલે બુવાજી આટલું બધું લાવીશું તો અહીં આપણે.
હા, એ તો બધું થશે, પેલા પૂછી જો તો શું શું માગે. હાવ
એ તો બધું થવાનું.
મારા સમોસા ખાવા હ.
શું માગે? સમોસા ખાવા? હા, સમોસા બમોસા ખાવા એમ કોણ તમે?
અલે સમોસા
હા,
મારા પકોડી ખાવી હ.
પકોડી
પણ કોરી ખોખા હંગાત
ભૂરાભાઈ,
કોકો અંગાર મસાલા વગરની ચાલશે ને? મસાલા વગરની ના પોણી તમે પેલ તરામાં લાવીશું આપણે હો.
મસાલા વારે પોણી વારિયાન.
તલાવડી તલાવડી બુવાજી, માર તલાવડી હ.
હા, તલાવડી મી લાવીશું ભાઈ, ચાલશે ને? બીજું શું કરવું? હા,
મારા આઈફોન જોઈએ હા.
અલે મારું બેટું
આઈફોન તો ના મળે.
આઈફોન ના મળે.
આઈફોન નો ભાવ વાપરો પેલા.
જેમ તેમ કરો પણ મારા આઈફોન જ જોઈએ હા.
નહીં મળે.
ના ઝંડ મહારાજ, તમે હોનું ખોલા, અમે આઈફોન લેતા આઈએ.
તું જન જો
હું ગોળ્યા વડેથી આવ્યો.
એ વળ વળ બધું કાપી નાખી દઈએ, પણ આઈફોન બાબા કશું નહીં હાલે. જા તું જે યાર,
વડાઈ વાઢી નાખીશું ને તો આઈફોન નહીં આવે,
હવે મને નહીં આપો હું નહીં
નહીં આપો.
નહીં આપે.
જાઉં.
ના ચમ જાવ, એક મત કાઢી નાખું સૈનિકો.
મારો.
બેસો મારો, બેસો બેસો. ના તમને કરે
અલે મારું બેટું.
એટલે હું નહીં જવાનો.
અલે ભુરિયાભાઈ,
એને આ ચમજા તો.
જે કરો એ, પણ હું નહીં જાઉં.
અલે આ તો જતું જ નહીં.
હા, એ ભૂવો હ, શાંતિ રાખો કે બીક નહીં લાગતી.
અલે બુવાજી કાઢો કે બીક લાગે હ.
મારે ડિજિટલ વોચ જોઈએ.
લાવો ભરો.
હા,
ડિજિટલ વોચ લાવવાની.
ડિજિટલ વોચ બોચ બધું એકમાં દબી નીકળી જશે. લાવો ને તમે.
લો લો બુવાજી, મારો મારો બુવાજી, મંત્ર મારો.
લો, આ એકમાં શાંતિ બેસી જાઓ, શાંતિ બેસી જા, શાંતિ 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 બેસી જા. શાંત થઈ ગયો ને? મને લાગતું તું તે કે આ ઝંડ બહુ હેવી હે, પણ અને જે બધું માગ્યું ને એ તો બધું આપણે લાવવું જ પડશે. પણ તમે હે ને ભૂરાભાઈ, અમને લઈ તમે મારા જોડે આવો એક વાત. તમે બે હાચવો ઓનો હો.
હા, આ જબ્બરભાઈ.
જબ્બરભાઈ હેડો તમે મારા જોડે.
બોલો બુવાજી.
જબ્બરભાઈ, ઓને મારું હારું આ બધું ખાવાનું તો માગ્યું, એ બધું તો હાલ લઈશું આપણે.
ખાવાનું તો આલ દઈશું બુવાજી, પણ હારું આઈફોન નું લોચા પડે એવું.
પણ આઈફોન તો આપણે કરીએ, પણ આઈફોન હે ને આપણે શું કરીએ તમને ખબર હે?
ચૂપ ચૂપ.
આપણા જો મોબાઈલ ખોખું પડ્યું
હા, મોબાઈલ.
અલે આવું બોલે
તો એના અંદર યા ઢેખલા ઢેખલા નાખીને ફટકારી દઈએ, જતું રહેશે.
કોથળા મિલ દી હે કે ચાલશે બુવાજી?
ચાલશે, કોઠા મેં દઈશું એવું કરીએ હો.
બુવાજી બરોબર ને?
સારું.
અલે અલે બુવાજી, ખોખું તો હું લાયો, આ કોકરા ભર દઈએ.
હા, હાલ હાલ હેડો, ભરલો જલ્દી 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 ભરલો,
હાલો, આ ન્યા કરતું નહીં એક તો બુવાજી. લાલા કોકરા ભરો લાગે તો લાગી ભૂતને ખબર તો નહીં જ પડવાની, ભારે લાગશે ને.
હાચવીને ભરજો બા.
લાવા લાવા ભૂરાભાઈ, એની પેલું પેકિંગ લાવા, પેલું પેકિંગ લાવી લો એવું લાવ.
ખોખું સારું આવું ખોખું નહીં, આમ દેખાય એવું રાખતો બસ. એમ જો આ એનો મારું નવું નવું લાગે ને એટલે આવું આમ હરખું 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 મસ્ત રીતે કરજો.
લો ભૂરાભાઈ પકડો કે ઊભો હો આમથી આમ વેચી દો એની. હા થઈ ગયું થઈ ગયું, જોઈ લો આ બુવાજી.
હા, થઈ ગયું.
હવે કશુંક મારી દેજો, કશું હ કશું
હા ના, આ તો ચાલવાનું આમ કરીને મૂકી દઉં છું એટલે કમ્પ્લીટ ને.
ચાલ. હો હો, ચાલશે ચાલશે ચાલશે. હેડો હવે હે ને
હા
હા, બોલો.
આ તમે જે ખાવાનું વાંચે પેલા ભૂતે
હા હા
હા, હા, લેતા.
એ બધું તમે લેતા આવો, જાઓ તમે તો. હા લે હેડો.
હા લેતા આવીએ હેડો. ભાઈ જુઓ તો આટલું બધું લાવી દીધું હ.
બોલો ને. હા હા,
હવે બુવાજીને કઈ પૈસા અમારે તો બહુ ખર્ચી ગયા.
હા, શી વાત.
બુવાજી લાવી દીધું લાવી દીધું,
હા લાવી દે, લાવી, મેલો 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 અહીંયા
તમે કીધું તું એટલું લાવી દીધું અમે.
જો આ પફ ફરી ડાબેલી હ,
કાંઈ મેલો મેલો.
હા,
સિગરેટ હ, જોઈ લે જો બુવાજી, કમ્પ્લીટ જ છે.
હા
જલેબી ભજીયા બધુંય છે.
બધું બધું લાવી દીધું ને બધું.
બધું જ છે.
ઓ પકોડી વાતે ખમણ તે સમોસા.
જો કઢી આલી હે, ચટણી આલી, બધું જ છે.
આ જો આ
અલ્યા ભાઈ કમ્પ્લીટ ને દારૂ મળી ગયું ને બધું?
સિગરેટ વાતે હ.
મળી ગયું ને બધું લાગી ગયું અંદર. જોઈ લે, જોઈ લેજે કમ્પ્લીટ રીતે, કમ્પ્લીટ ને બધું
હો
હમણાં બરોબર. હા,
બરોબર ને?
હા,
કશું રહેતું નહીં, જોઈ લેજે.
અરે આઈફોન લાયા તમે?
લે આઈફોન,
અલે આઈફોન
આઈફોન
આઈફોન ના
આઈફોન આઈફોન
આઈફોન
લાવો, આઈફોન, આઈફોન લાવો, આઈફોન ને લાવો.
જોઈ લે, આઈફોન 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 આઈ મેલ દો, આઈ મેલ દો બુઆજી, જોઈ
આઈફોન પેટમાં મેલો.
લે બસ આવી ગયું બધું,
લેજે, આઈફોન જ છે.
તું આવી ગયું ને?
થઈ ગયું ને? હવે કશું બાકી રે? હા, જોઈ લેજે અંદર શું બાકી રે?
તું બાકી રે.
હા,
આ બધા વિડીયો જોનારને કહી દેજો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દે, લાઈક કરી દેજો,
શું કહેવાનું? ના હોય. હા
કરાઈ દેશું,
કોમેન્ટ કરી દેજો
કરી દેશે
હા,
અને વિડીયો ગમે તો શેર કરી દેજો.
કરાઈ દેશું, કરાઈ દેશું.
અલ્યા જરૂર જરૂર, તારી વિડીયો શેર થઈ જશે ભાઈ હો, તારું કામ થઈ જશે.
તાર કોમ થઈ જવાનું.
1 મિલિયન વ્યૂઝ આવવા જોઈએ.
આવી જશે, આવી જશે.
હા હા, 1 મિલિયન વ્યૂઝ
એ તમે આઈફોન મંગાવ્યો હ, કોનું શું કામ તમારે?
પણ તમારું આનું શું કામ?
અને તમે બધા ફેસબુક વાપરો,
હા
વાપરીએ
વાપરીએ વાપરીએ,
ઇન્સ્ટાગ્રામ વાપરો, ટ્વિટર વાપરો,
વાપરીએ વાપરીએ
હા
વોટ્સએપ વાપરો,
વાપરીએ.
વાપરીએ.
વાપરીએ જ ને.
તમે બધા એ બધું વાપરો તો મારે ના વાપરવું હોય?
હ સાચું તમારે વાપરો?
હા વાપરવું.
મારું બેટું આ તો
હારો ભૂતોય આવું આપડે.
હું તો આ તો મેં ફોન વાપરવા મળ્યો હો.
બાવળિયા ઉપર બેહીને વાપરે. હા ભાઈ,
સારું સારું, બસ બસ
વડે વડ ઉપર બેસીને વાપરું હું તો.
હા બુવાજી વાલો તા હેડો આવે ગાડી મેં લે અહીં.
બસ બસ. હા, વાલીએ વાલીએ, હવે વાલીએ વાલીએ. હવે ને
બાપા રે.
હવે આવું હે ને, લે
હા
હા બુવાજી,
હેડો માર જોડે. અને ઉભા રહેજો, ઉભા રહેજો.
આવું વારવાર નહીં બુવાજી કઈ.
હા
બુવાજી આવું વાલો કે
હા, પાણી પાણી લઈ લીધું ને?
આવો આવો.
આવું વાલો
હા, લેડો, આવું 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 લઈ લો, લેડો વાલો ઓન ઓન ગોર વાલો, ગોર પેલા ખાલી બસ બસ. હેડો હેડો હેડો
હેડો હેડો.
નીકળી જાય તો સારું, હે જાય જતી. હેડો હેડો બુવાજી.
હેડો, આગળ આગળ હેડો, આગળ તમે.
હા હા, પાછું વળી ના જોતા, નકર પાછો આવશે પાછું.
ના, પાછું વળી નહીં જોવાનું, આગળ હેડો સીધું સીધું જ તે.
હા હા
અલે બુવાજી,
હવે બધું કમ્પ્લીટ થઈ ગયું આપડે.
હા
બધું વહેલા વાર્યા, હવે જોવાનું રહેતું નહીં, થઈ ગયું બધું કમ્પ્લીટ હવે હો.
હા, અલે બુવાજી સારું થયું તમે આયા, તમારે તો નામ જ બહુ.
હા, આ તો જેવો તેવો ભૂવો નહીં, એવી ભૂવો કહેવાય.
હા બેહો બેહો બુવાજી, હેડો.
બેહો,
અલે આ ડાયાભાઈ, ડાયાભાઈ ને સારું થઈ ગયું નહીં કઈ?
હા,
થઈ ગયું થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું ડાયાભાઈ.
અલ્યા ભાઈ, આ બધું શું થાય? શું થાય તો તમે આ બધા બધા ચમ ભેગા થયેલા?
અલે ડાયાભાઈ તમને સારું થઈ ગયું ને એટલે બસ આપણે.
હા
હા તા હેડો, હું ભુવન મેં લેવું.
હારું મિલ્યા હતા, જાઓ.
હેડો બુવાજી, તો આપણે જઈએ. હેડો બુવાજી, હેડો હેડો. અલે બુવાજી હેડો કે.
ઓ બુઆજી
હું ભૂવો નહીં,
અલે આ તો ભુવો નહીં એમ કે. અલે તા કોને બુવાજી એક્ટિંગ કરતા હતા ચાલ ના.
પેલા ગોડિયા વડી આવેલો, હજુ ગયો નહીં હું.
અલે મારું બેટું.
હું કોકરા ભરેલા ને પેલા આઈફોન માં, મને બધી ખબર.
અલે
હા, ગયો નહીં હું.
ખબર પડી.
શું કરીએ લે ભાઈ?
હું તમને હવે નહીં છોડું લે.
લે ના અલે અલે વિડિયો ગમે તો લાઈક, ફોલો અને ચેનલ ને સબસ્ક્રાઇબ કર દો. આ ગોડિયા વળવા તો મની મેલવાનો ના ના ભાઈ, ના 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 લે ના. વિડિયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આવજો, મળીશું બીજી વિડીયોમાં.
લો આવજો, મળીએ.